VS હોસ્પિટલમાં ક્લિનિકલ ટ્રાયલ કૌભાંડમાં કોંગ્રેસ કોર્પોરેટરનો મોટો ઘટસ્ફોટ. ક્લિનિકલ ટ્રાયલ દરમિયાન 4 વર્ષમાં 3 લોકોના મોત થયાનો આરોપ લગાવ્યો છે. સુપ્રિન્ટેન્ડન્ટની સંમતિથી ક્લિનિકલ ટ્રાયલ હોસ્પિટલમાં થતા હોવાનો પણ કોર્પોરેટરે આરોપ લગાવ્યો. વીએસ હોસ્પિટલના મુખ્ય કૌભાંડી દેવાંગ રાણાના નિવાસસ્થાને એબીપી અસ્મિતાની ટીમ પહોંચી. નિર્ણયનગર વિસ્તારમાં આવેલું છે દેવાંગ રાણાનું મકાન. કૌભાંડ બહાર આવતા જ દેવાંગ રાણાના ઘરે તાળા જોવા મળ્યા છે. કૌભાંડ બાદ દેવાંગ રાણા ભૂગર્ભમાં ઉતરી ગયો છે.
વીએસ હોસ્પિટલમાં ક્લિનિકલ રિસર્ચ મામલે જે વ્યક્તિનું નામ સામે આવી રહ્યું છે દેવાંગ રાણા, તેના નિવાસસ્થાને પહોંચ્યું છે ABP અસ્મિતા. નિર્ણયનગર વિસ્તારમાં તેનું મકાન આવેલું છે અને અત્યારે કૌભાંડ બહાર આવતા દેવાંગ રાણા ભૂગર્ભમાં ઉતરી ગયો હોય તે પ્રકારની પરિસ્થિતિ છે. જે રીતના વર્ષ 2021થી 2024 સુધી જે કૌભાંડ કરવામાં આવ્યું હતું અને તે બાદ આ કૌભાંડ સામે આવતા દેવાંગ રાણા છે તેમને ટર્મિનેટ કરવાની કામગીરી છે તે વીએસ હોસ્પિટલ પ્રશાસન તરફથી કરવામાં આવી હતી અને તે બાદ એક વધુ ધડાકો થયો છે, જેમાં હોસ્પિટલના ફંડમાં નાણાં ભેગા ન કરી અને સુપ્રિન્ટેન્ડન્ટના અકાઉન્ટમાં આ પૈસા ભેગા કરવા માટે દેવાંગ રાણાએ જે રીતના ખોટી સહી કરાવી હતી તે બાદ તેમની પ્રતિક્રિયા જાણવા માટે અમે અહીંયા આગળ પહોંચ્યા હતા, પરંતુ અત્યારે આ દેવાંગ રાણા છે તેમના મકાનની બહાર તાળું જોવા મળી રહ્યું છે. દેવાંગ રાણાને ફોન કરતા તેઓ ફોન પણ રિસીવ ન કરતા હોય તે પ્રકારની પરિસ્થિતિ છે અને છેલ્લા 2 દિવસથી અહીંયાના અડોશી પડોશી હોય તેને જોયા ન હોય તે પ્રકારની કબૂલાત અહીંયા આગળના હાજર પડોશીઓ તરફથી પણ કરવામાં આવી છે. જોકે જોવાનું એ રહે છે કે સમગ્ર મામલામાં વિજિલન્સની તપાસ બાદ જે ખુલાસો થયો છે તેમાં અમદાવાદ મહાનગરપાલિકા પોલીસ ફરિયાદ નોંધાવે છે કે પછી જે 8 જેટલા તબીબો છે તેમને સસ્પેન્ડ કરીને કોર્પોરેશન સંતોષ માને છે. કેમેરામેન અવનીશ તિવારી સાથે કુશાંક સોની, ABP Asmita, Ahmedabad.